સુરતમાં કોંગ્રેસે ઈલેક્ટોરલ બોન્ડના નામે સરકાર પર પ્રહાર કરતા કહ્યું, ચંદા દો ધંધા લો, કોન્ટ્રાક્ટ લો લાંચ દો. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે દરેક રાજકીય પક્ષો વિરોધી દળો પર આકરા પ્રહારો કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં વર્તમાન કેન્દ્ર સરકારમાં રહેલી ભાજપ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. ઇલેક્ટોરલ બોન્ડના નામે થયેલા કૌભાંડની કોંગ્રેસ દ્વારા માહિતી આપવાનો સાથે સાથે ચંદા દો ધંધા લો અને કોન્ટ્રાક્ટ લો લાંચ દો એ પ્રકારે સમગ્ર કૌભાંડ આચરાયું હોવાનું કહેવાઈ રહ્યું છે. ઇલેક્ટોરલ બોન્ડ ચર્ચા કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નૈષધ દેસાઈએ કહ્યું, ઇલેક્ટોરલ બોન્ડના નામે સરકારે ચંદા દો ધંધા લો, કોન્ટ્રાક્ટ લો લાંચ આપો જેવું કાર્ય કર્યું છે. ભાજપની ઇલેક્ટોરલ બોન્ડના નામે લૂંટ નીતિનો પર્દાફાશ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. રિઝર્વ બેંકની અવગણના કરી ઇલેક્ટોરલ બોન્ડ ગુપ્તતાનો કાયદો પસાર કરેલો, તેને સુપ્રીમ કોર્ટે રદ કર્યું હતું. દાન આપીને લાભની લૂંટ આ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા કરવામાં આવી હતી. ઈડી સહિતના જેના પર કેસ થયા હતા તેમને બધાએ સરકારની ખંડણી જેવી રકમ ભાજપને બોન્ડ સ્વરૂપે આપી હતી. ભ્રષ્ટાચારની નવી નીતિ રીતે પ્રસ્થાપિત કરવાનું કામ ભાજપ દ્વારા કરવામાં આવ્યું હતું. કોર્પોરેટ ગ્રુપમાં 10થી 15 કંપની, 20 કંપની હોઈ શકે છે, એટલે કોર્પોરેટ સમૂહ જેના માલિક એક જ હોય છે. 38 કોર્પોરેટ ગ્રુપને 179 કોન્ટ્રાક્ટ 6 વર્ષમાં મોદી સરકારે આપ્યા છે. કોર્પોરેટના પ્રોજેક્ટ લગભગ 4 લાખ કરોડની માત્ર રકમના છે. આ પ્રોજેક્ટ મેળવનાર કંપનીઓ દ્વારા 2000 કરોડના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદવામાં આવ્યા હોવાના આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરાયા છે.
નૈષધભાઈ, પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનો ઉદ્દેશ શું હતો? શું મુદ્દા ઉપર પ્રેસ કોન્ફરન્સ તમે
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ માર્ગદર્શન આપીને સ્પષ્ટ ના કહી, ચેતવણી આપી કે આ બોન્ડનો કાયદોથી દૂર રહો, આ બોન્ડ નહીં લાવો. પણ ભાજપે બહુમતીથી કાયદો પસાર કરાવીને બોન્ડ પ્રસ્થાપિત કર્યા અને 9 અબજ રૂપિયાનું ભંડોળ એકત્રિત કર્યું. એકત્રિત કરવા પાછળ બે વસ્તુ સ્પષ્ટ થઈ ગઈ. એમનો મુદ્દો ગુપ્તતાનો રહ્યો નહીં. નામદાર સુપ્રીમ કોર્ટે ગુપ્તતાના કાયદાનો અનાદર કર્યો અને ગુપ્તતાનો કાયદો સુપ્રીમ કોર્ટે બંધ કરીને એને જાહેર કરવાની વાત કરી. એને કારણે જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ સુપ્રીમ કોર્ટના આગ્રહથી, દબાણથી, કન્ટેમ્પ્ટ ઓફ the કોર્ટના ડરથી જે રજૂઆત કરી, એમાં સ્પષ્ટ સાબિત થઈ ગયું કે ભારતીય જનતા પાર્ટીએ 9 અબજ રૂપિયા જે ભંડોળ એકત્રિત કર્યું એ માત્ર બે રસ્તા હતા. એક રસ્તો સ્પષ્ટ હતો કે તમારે ધંધો રોજગાર સરકાર પાસે જોઈએ છે, સરકારનો લાભ જોઈએ છે, તો દાન આપો સરકારને, ભારતીય જનતા પાર્ટીને દાન આપો ને ધંધો લો.
બીજી વાત એ હતી કે તમારા કોઈક બેદરકારી કે ગુનામાં ઈડી, ઇન્કમ ટેક્સ તમને પરેશાન કરે છે, તમારી સામે કેસો છે, તો એ કેસો બધા દૂર થઈ જશે. પહેલા ભારતીય જનતા પાર્ટીમાં દાન જમા કરી દો. દાન જમા થયું, ખંડણી તારી ગઈ, કેસો દૂર થઈ ગયા. આ બે મુખ્ય મુદ્દા હતા.